રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે પ્રિય દર્શક મિત્રો, આજે 14 જુલાઈ 2025ને સોમવાર નો આ ખાસ દિવસ તમારા જીવનમાં કેવા રંગો પૂરવાનો છે તેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. ગ્રહો નક્ષત્રોની ચાલ તમારા ભવિષ્યના કયા રહસ્યો ખોલશે અને તમારા જીવનની વિવિધ પાસાઓ પર કેવી અસર કરશે તે જાણવા માટે તૈયાર રહો. હું છું મુકુંદ જોશી, Bhavi Darshan YouTube ચેનલ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આજના દિવસનું રાશિફળ જાણીએ અને તમારા ભવિષ્યના માર્ગને વધુ સ્પષ્ટ બનાવીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રતિષ્ઠા અને સફળતાનો સુવર્ણ અવસર લઈને આવ્યો છે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અને સમર્પણનું ઉત્તમ ફળ મળશે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો ગ્રહોની સ્થિતિ અત્યંત શુભ રહેલી છે. પારિવારિક જીવનમાં તમે તમારા પ્રિયજનો સાથે મધુર પળો વિતાવશો, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે. વડીલોના આશીર્વાદ તમને દરેક કાર્યમાં સિદ્ધ અપાવશે અને તમારી પ્રગતિનો માર્ગ મોકળો કરશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, અને ઉ. વૃષભ રાશિના જાતકોએ આજે નાણાકીય બાબતોમાં વિશેષ સાવચેતી રાખવી પડશે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા 10 વાર વિચારજો. અણધાર્યા ખર્ચાઓનો આવી શકે છે, તેથી બજેટ બનાવીને ચાલવું ડાહપણ ભર્યું રહેશે. તમને કોઈ જૂના મિત્ર તરફથી અણધારી મદદ મળી શકે છે, જે તમારી મુશ્કેલીઓ દૂર કરશે. મુસાફરીના યોગ પ્રબળ રહેલા છે, જે તમારા માટે લાભદાયક સાબિત થશે. આરોગ્યની દ્રષ્ટિએ તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે અને તમે નવી ઉર્જાનો અનુભવ કરશો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાજિક પ્રસિદ્ધિ અને લોકપ્રિયતા વધારનારો છે. તમે સમાજમાં સક્રિય ભૂમિકા ભજવશો અને તમારા કાર્યોની સરાહના થશે. આસપાસના વાતાવરણમાં આનંદ અને ઉત્સાહની ભરપૂર રહેશે. દાંપત્ય જીવનમાં સુખની પળો આવશે અને જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. જોકે કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા શાંતિપૂર્વક અને પૂરો વિચાર કરવો અત્યંત આવશ્યક છે, જેથી ભવિષ્યમાં કોઈ પસ્તાવો ન થાય. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો માટે કામકાજમાં ધીમી પ્રગતિ જોવા મળી શકે છે. તમારે ધીરજ રાખવી પડશે અને તમારી મહેનત ચાલુ રાખવી પડશે. આજે તમારો ધાર્મિક કાર્યોમાં રસ વધશે અને તમે આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરશો. પરિવારમાં નાની નાની વાતોને લીધે થતા વાદ વિવાદો ટાળવા હિતાવહ રહેલા છે. શાંતિથી અને સમજદારીપૂર્વક વાતચીત કરવાથી ઘણી સમસ્યાઓ ઉકેલાવી શકે છે. ગુસ્સાને કાબૂમાં રાખીને સંયમ જાળવવા તમારા માટે લાભદાયક સાબિત થશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
સિંહ રાશિના જાતકો માટે આજે ધન લાભની પ્રબળ સંભાવના રહેલી છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને આવકના નવા સ્ત્રોત પણ ખુલી શકે છે. સંતાન તરફથી આનંદદાયક સમાચાર મળી શકે છે, જે તમારા મનને પ્રસન્નતાથી ભરી દેશે. જો કે તમારી વાણી પર સંયમ રાખવો અત્યંત જરૂરી છે, કારણ કે કઠોર શબ્દો કોઈને દુઃખ પહોંચાડી શકે છે. વેપારિક ક્ષેત્રે પણ સફળતા મળવાની શક્યતા રહેલી છે અને તમારા પ્રયાસો ફળદાયી સાબિત થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકોને તેમની મહેનતનું ફળ આજે અવશ્ય મળશે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનના યોગ બની રહ્યા છે, જે તેમની કારકિર્દીને નવી ઊંચાઈઓ પર લઈ જશે. પ્રેમ સંબંધોમાં સમજદારીથી આગળ વધવું ખૂબ જ જરૂરી છે. એકબીજાની ભાવનાઓને સમજવાનો પ્રયાસ કરજો. આજે નવા સંબંધો બંધાય તેવા પણ સંકેત છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે અને નવી દિશા અપાવશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. તુલા રાશિના જાતકોને આજે ઘરેલું વાતોમાં વિશેષ ધ્યાન આપવું પડશે. પરિવારના સભ્યોની જરૂરિયાતો અને ભાવનાઓ સમજવાનો પ્રયાસ કરજો. વેપારમાં રોકાણ કરતા પહેલા ગહન વિચાર કરવો અનિવાર્ય છે, જેથી કોઈ નુકસાન ન થાય. લોભ અને ગુસ્સાથી બચવું તમારા માટે ફાયદાકારક રહેશે. મૈત્રી અને પ્રેમ સંબંધમાં સંઘર્ષ સંભવ છે, તેથી ધીરજ રાખીને પરિસ્થિતિને સંભાળવાનો પ્રયાસ કરજો અને શાંતિ જાળવજો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ઉર્જાવાન અને ઉત્સાહથી ભરપૂર રહેશે. તમે દરેક કાર્યને પૂર્ણ જોશ સાથે કરશો. નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. તમારા પ્રયાસો સફળ થશે અને તમને સારા પરિણામ મળશે. આજે તમને કોઈ પુરસ્કાર કે સન્માન મળવાની શક્યતા રહેલી છે, જે તમારા કાર્યની કદર કરશે. યાત્રાના યોગ પણ પ્રબળશે, જે તમારા માટે નવા અનુભવો અને તકો લઈને આવશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનરાશિના જાતકોને કાયદાકીય કાર્યોમાં સફળતા મળી શકે છે. જો કોઈ કેસ ચાલી રહ્યો હોય તો તેમાં તમને રાહત મળશે. વિદેશ યાત્રા અથવા નવું કાર્યક્ષેત્ર સંભવ છે, જે તમારા ભવિષ્ય માટે શુભ સાબિત થશે. જીવનસાથી સાથે સંઘર્ષ ટાળવું હિતાવહ છે. શાંતિથી વાતચીત દ્વારા સમસ્યાઓનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરજો. આરોગ્યની દ્રષ્ટિએ એ દિવસે થોડી ઉદાસીનતા અનુભવી શકો છો, તેથી પૂરતો આરામ લેવો અને સ્વસ્થ રહેવું જરૂરી છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આજે પ્રેમ જીવનમાં નવી ઊંચાઈઓ સર કરવાનો દિવસ છે. તમારા સંબંધોમાં નિકટતા વધશે અને પરસ્પર પ્રેમ ગાઢ બનશે. તમારી આવકના સ્ત્રોત વધશે અને આર્થિક સ્થિતિ પણ વધુ મજબૂત બનશે. ઘર પરિવારમાં પ્રસન્નતાનો માહોલ રહેશે અને તમે સુખ શાંતિનો અનુભવ કરશો. તમે તમારા વેપારને વધારવાની નવી યોજનાઓ બનાવશો, જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે અને તમને સફળતા અપાવશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ.
કુંભ રાશિના વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ શુભ રહેલો છે. અભ્યાસમાં એકાગ્રતા વધશે અને સારા પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. નોકરીમાં નવી તક મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારી કારકિર્દીને ઉજ્જવળ બનાવશે. કુટુંબમાં એકતા વધશે અને સભ્યો વચ્ચે પ્રેમ અને સહયોગ જોવા મળશે. મિત્રો સાથે સમય વિતાવશો, જે તમારા મનને પ્રફુલ્લિત કરશે અને જૂની યાદો તાજી થશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. મીન રાશિના જાતકોને આજે આર્થિક રીતે સંભાળવાની જરૂર છે. નાણાકીય લેવડ દેવડમાં વિશેષ સાવધાની રાખવી. આજે તમને થાક અને ઉદાસીનતાનો અનુભવ થઈ શકે છે, તેથી તમારા શરીરને પૂરતો આરામ આપો અને સ્વસ્થ ખોરાક લેવો અત્યંત જરૂરી છે. તમારી જાતની કાળજી લેવાથી તમે જલ્દી ફરીથી ઉર્જાવાન બની જશો અને દિવસની સારી રીતે પસાર કરી શકશો. આશા છે કે આ વિગતવાર રાશિફળ તમને તમારા દિવસની યોજના બનાવવામાં મદદરૂપ થશે. Bhavi Darshan ચેનલ પર આવા જ રસપ્રદ અને માહિતીપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ અને મંગલમય રહે તેવી હાર્દિક શુભેચ્છા. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોઈ શકે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેમની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi Darshan YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.